મેસી ટ્રેકટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપી દઈશ. સાવ વ્યાજબી ભાવે, સાવ ઓછી કિંમતની અંદર સારું ટ્રેક્ટર તમારે લેવું હોય તો આ ટ્રેક્ટર લઈ શકો છો. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આગળ આપી જ દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને જો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેકટર વેચવાનું છે. મેસી 241 ડીઆઈ ફર્ગુસન સારી વસ્તુ છે. મોડલની વાત કરું, 2004ના મોડલનું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન કંપની ફિટિંગ, પાવરફુલ કન્ડિશનમાં એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. હાઇડ્રોલિક એન્જિન સારું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી, રેડિએટર નવું, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ સારા, રેડિએટર સારું જોવા મળશે, સીટ છત્રી સારા. આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. ટાયર 60% જેવા ટાયર જોવા મળશે સારા કન્ડિશનમાં. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. ખોટા ફોન કરવા નહીં, કેમ કે વિડીયોની અંદર બધી ડિટેલ ટ્રેક્ટરની તમને આપી દેવામાં આવેલી હોય છે. જો ટ્રેક્ટર લેવાનું હોય તો જ ફોન કરવાના. પાર્સિંગ પૂરું છે, ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું. કિંમત 1,70,000 અંદાજિત. કિંમતમાં ફેરફાર થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 70166 અથવા 99095 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.